બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિં જીવે સાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રી પુરુષોત્તમં મુનિવરે વેદાર્થકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા ચ વંદે સદા. સર્વે મિત્રોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત ભગવાન વિષ્ણુ પાસે લક્ષ્મીજી આવે છે અને લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને કહે છે કે પૃથ્વી લોક ઉપર ઘણા બધા પાપી લોકો એ પાપ કરે છે, તો તમે મૌન કેમ ધારણ કરો છો? ત્યારે ભગવાન વિષ્ણુ એ લક્ષ્મીજીને કહે છે કે હે દેવી, હું તમને એક કથા કહું છું, તો એ કથા દ્વારા આપને સમજાઈ જશે કે હું મૌન ધારણ કેમ કરું છું. ત્યારે ભગવાન વિષ્ણુ એ કથાની શરૂઆત કરે છે કે એક નગરની અંદર એક મંદિર સુંદર રણિયામણું બાંધેલું હતું. એ મંદિરની અંદર ભગવાન વિષ્ણુની સ્થાપના કરેલી હતી. એટલે વિષ્ણુ ભગવાનની પૂજા કરવા માટે એ નગરના માણસોએ એક પૂજારીને ત્યાં આગળ નિમણૂક કરી હતી. એટલે પૂજારી દરરોજ આ વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરે. સવારે વહેલા એ પાંચ વાગે આવી જાય, ઠાકોરજીને સ્નાન કરાવી, કપડાં બદલાવી અને તેમની આરતી, પૂજા, અગરબત્તી કરે, એમને થાળ ધરાવે. આમ ભગવાન વિષ્ણુની એ પૂજા સવાર સાંજ કરતા હતા. હવે આ પૂજારી એ દરરોજ સવાર સાંજ ભગવાનની પૂજા કરતા હતા. એટલે એ જોતા હતા કે ભગવાન વિષ્ણુ માટે નગરના લોકો એ કોઈ વખત સારું સારું મિષ્ટાન જમવા માટે ભગવાન માટે લાવતા હતા. કોઈ દિવસ બાસુદી, તો કોઈ દિવસ એ રસને પૂરી, કોઈ દિવસ મોહનથાળ, કોઈ દિવસ મૈસૂર અને બત્રી શાક અને તેત્રી ભોજન એ આ ઠાકોરજીને એ જમાડતા હતા. એટલે આ પૂજારીને થતું કે ભગવાનને કેટલું બધું સુખ કહેવાય કે નગરની અંદરથી ઘણા બધા માણસો એ સારું સારું જમવાનું એમને આપે છે. કોઈક જો ભક્ત હોય તો ભગવાન માટે એ કપડાં પણ લાવતા હતા, કોઈ અગરબત્તી લઈને આવતા હતા, કોઈ દીવો લઈને આવતા હતા, આમ કોઈ પૂજા અર્ચના કરવા માટે પૂજાનું સામાન લઈને પણ આવતા હતા. આમ એ ભગવાન વિષ્ણુને અનંત ઘણું સુખ એ પ્રાપ્ત થતું હશે, આમ આ પૂજારી વિચાર કરતો હતો.
એટલે એક દિવસ પૂજારી વિષ્ણુ ભગવાનને હાથ જોડીને કહ્યું કે ભગવાન, તમારે અનંત ઘણું સુખ છે અને તમને બધા જ નગરના માણસો કપડાં આપે છે, સારામાં સારું ભોજન આપે છે, તમારી પૂજા કરે છે, તો પ્રભુ મને એક દિવસ તમે ભગવાન ના બનાવો. ત્યારે ભગવાને કહ્યું કે મારે પણ ઘણી બધી ચિંતા હોય, મારે પણ ઘણું બધું આયોજન કરવાનું હોય, એટલે તમને ભગવાન ના બનાવાય. ત્યારે પેલો પૂજારી કહે છે કે કેમ ના બનાવાય? પ્રભુ, મારી અરજ આટલી સ્વીકારો અને મને પણ તમારા જેવું સુખ એ પ્રાપ્ત થાય, બધા મને સારું સારું જમાડે, મારી પૂજા કરે, એટલે તમે મને ભગવાન બનાવી દો. એમ વિનંતીને કાલાવાલા કરવા આવ્યો, કાલાવાલા કરતો હતો. અંતે ભગવાન સંમત થયા. ત્યારે કહ્યું કે મારી એક શરત છે. બોલે શું? ત્યારે ભગવાને આ પૂજારીને કહ્યું કે હું તને ભગવાન બનાવું ખરું, પરંતુ એક શરત એ છે કે મારે ત્યાં સારા અને ખરાબ માણસો આવશે, પરંતુ આપણે જાણતા હોય છતાં પણ આપણે ચૂપ રહેવું, કોઈને પણ કોઈ જવાબ આપવો નહીં, આપણે મૌન રહેવાનું એ ખાસ યાદ રાખવાનું. ત્યારે પૂજારી એ સંમત થયા અને કહ્યું કે હારું પ્રભુ, હું મૌન ધારણ કરીશ, કોઈની સાચી વાત હશે તો પણ હું જણાવું નહીં, આમ કહ્યું. હવે જે ભગવાનની મૂર્તિ હતી ત્યાં આ પૂજારીને એ ત્યાં સ્થાપના કરી અને પ્રવેશ કરી દીધો પૂજારીએ ભગવાન વિષ્ણુની મૂર્તિની અંદર, અને પોતે જ આ પૂજારીએ ભગવાનનું સ્વરૂપ એણે ધારણ કર્યું. અને એ પોતે એ મંદિરની અંદર હતા તેવા સમયે એક શેઠ એ ત્યાં આ ભગવાનની એ પૂજા કરવા માટે આવે છે. એટલે શેઠે હાથ જોડી અને ભગવાનને પ્રાર્થના કરી અને પછી નમસ્કાર કર્યા ચરણોની અંદર. એટલે જે શેઠ હતા ને તેમના ખિસ્સાની અંદર પાકીટ હતું તે નીચે પડી ગયું. હવે પેલા શેઠ તો નમસ્કાર કરી, વંદન કરી અને જતા રહ્યા હતા. થોડી વાર પછી ત્યાં આગળ એક ગરીબ માણસ આવે છે, ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, મારી પાસે કંઈ છે નહીં, મારા બાળ બચ્ચા ભૂખે મરે છે, મારી મા પણ ખૂબ દુઃખી છે, દવાખાનામાં દાખલ થયેલી છે, મારી પાસે પૈસા નથી, ભગવાન મારી અરજ સ્વીકારો અને મને થોડું ઘણું ધન એટલે કે રૂપિયા આપો. તેવા જ સમયે આ જે ગરીબ માણસ હતો એણે પેલું પાકીટ જોયું અને પાકીટ લઈ અને એ જોયું અંદર તો ઘણા બધા રૂપિયા, એ પાકીટ લઈ લીધું. તેવા વખતે જે પેલા પૂજારી બનેલા હતા ભગવાન, એમને બોલવાનો વિચાર થઈ ગયો કે ખરેખર આ પાકીટ તમારું નથી, આ તો શેઠનું છે. પરંતુ પેલું યાદ આવી ગયું કે ભગવાને મને શરત આપી છે કે તારે મૌન ધારણ કરવાનું, કાંઈ પણ થાય તો પણ બોલવું નહીં. એટલે બોલવા જતા હતા પણ પેલું યાદ આવી ગયું એટલે કંઈ કહી શક્યા નહીં. આ બાજુ પેલો ગરીબ માણસ એ પોતે પાકીટ લઈને અંદર પૈસા જોયે એટલે ખુશ થઈ ગયો અને ઘેર જઈ અને પછી એણે પોતાની માની સેવા શરૂ શરૂ કરવાની હતી અને અનાજ લાવવાનું હતું ઘરના તેના જે બાળકો એ ભૂખે મરતા હતા એના માટે. આ બાજુ તે જ સમયે થોડીવાર પછી એક જે શેઠ હતો એ શેઠ પાછો એ આવ્યો કે મારું પાકીટ ખોવાઈ ગયું એટલે ક્યાં ગયું હશે. તેવા જ સમયે એક સૈનિક તો આગળ પૂજા માટે બેઠેલા હતા અને અરજ કરતા હતા કે હે હે પ્રભુ, મેં એક રાજ્ય તો લૂંટી લીધું છે, ઘણા બધા સૈનિકોને મારી નાખીને, પણ હવે બીજું રાજ્ય પણ મારે લૂંટવું છે, તો હું તમને અરજ કરું કે મને બળ અને શક્તિ આપો કે જેથી બીજું રાજ્ય પણ હું જીતી શકું. આમ એ પ્રાર્થના કરવા આવ્યો હતો. તેવા જ વખતે પેલા શેઠ એ પોલીસના લઈને આવે છે અને પેલા જે સિપાહી હતો એની ધરપકડ કરે છે કે મારું પાકીટ આ પોલીસે જ લઈ લીધું છે. એટલે તેવા જ સમયે જે પૂજારી હતા કે જે એમણે ભગવાનનું સ્વરૂપ ધારણ કર્યું હતું, એમનાથી રહેવાયું નહીં અને એ ભૂલી ગયા ભગવાને કીધેલું તે શરત કે મૌન રહેવું, છતાં પણ એમનાથી રહેવાયું નહીં એટલે એમણે બોલી નાખ્યું કે ખરેખર શેઠને કહ્યું કે આ પાકીટ જે તમારું હતું એ આ સિપા એ આ સૈનિકે લીધું નથી, પરંતુ એક ગરીબ માણસ આવ્યો હતો અને એ પોતે લઈને જતો રહ્યો. ત્યાર પછી એ જે પેલો શેઠ હતો એ પેલા ગરીબ માણસને બોલાવે છે ત્યાં મંદિરે અને એ જે પાકીટ હતું એ પૈસાનું એ શેઠ એ પોતે લઈ લે છે અને પેલા સૈનિકને એ હતો સિપાહી એને છોડી દેવામાં આવે છે. આ બાજુ સાંજનો સમય થયો એટલે ભગવાન આવ્યા. એટલે પછી ભગવાને આ પૂજારીને કહ્યું કે બોલો, કેવું રહ્યું આજનો દિવસ તમારા માટે? બધાએ ઘણા બધાએ તમને સારો ભોગ ધર્યો હશે, ખુશ હશો. ત્યારે જે પેલા પૂજારી હતા કે જેમને ભગવાન બનાવી દીધા હતા એ પૂજારીએ ભગવાનને કહ્યું કે ભગવાન, મેં એક માણસ અહીંયાથી એ ભૂલથી એ એણે પાકીટ એના ખિસ્સામાંથી પડી ગયું હતું શેઠનું, એટલે મેં જે એણે લઈ લીધું હતું કે જે ગરીબ હતો એણે લઈ લીધું હતું, એને મેં પાછું અપાવ્યું અને એના બદલામાં બીજા સજા થઈ બીજાને સજા થતી હતી જે સિપાહી હતો એને, તો એને મેં છોડાવ્યો છે. ત્યારે ભગવાન કહે છે કે મેં શું કીધેલું કે તમારે ચૂપ રહેવાનું, કારણ કે પેલો જે શેઠ આવ્યો હતો ને એના જે પૈસા પડી ગયેલા ને પાકીટ ખિસ્સાની અંદરથી, એણે ઘણા બધાનું ખોટું કરી અને એણે ઘણા બધા પૈસા ભેગા કર્યા હતા, એટલે એની પાસે એ પાપનો પૈસો હતો. જ્યારે પેલો ગરીબ માણસ હતો એ આગલા પૂર્વજન્મની અંદર એણે ઘણું બધું પાપ કર્યું હતું, એટલે એને મેં ગરીબ બનાવ્યો હતો. એટલે આ જન્મની અંદર એણે થોડું ઘણું કંઈક પુણ્ય કર્યું હશે, એટલે મેં એને પૈસા અપાયા હતા પાકીટ દ્વારા, એટલે એ પૈસા એને ઉપયોગી થતા, એટલે એની માની સેવા કરી શકતો. જ્યારે બીજી બાજુ કે આ જે સિપાહી હતો એ સિપાહીએ એ પાપ કર્યું હતું કે એક રાજ્ય એણે પાપ કરી અને એણે જીત્યું હતું, માટે એને સજા જોઈતી હતી અને સજા આપવાની હતી. એટલે હે પૂજારી, તે આ ઘણું બધું ખોટું કરી નાખ્યું કે તું બોલી બોલી ગયો અને સાચી બાબત બતાવી. એટલે જે પાપ કરે છે એ પાપની સજા પણ હું આપું છું, માટે તારે બોલવાનું નહોતું. ત્યારે હાથ જોડી અને પૂજારી કહે છે કે પ્રભુ, આ વહીવટ તો તમે જ કરી શકો, કારણ કે કયો જીવ શું પાપ કરે છે અને કેવો એને જન્મ આપવો અને કોને એવી સજા કરવી એ આપની પાસે બધો વહીવટ છે. માટે મારાથી ભૂલ થઈ જાય અને હવે હું ભગવાન બનવા માગતો નથી, આ તો આ કાર્ય તો આપ જ કરી શકો, કારણ કે આ દુનિયાની અંદર અનંત અનંત જીવો છે અને બધાનો જ આપ યાદ રાખો છો અને બધાને જ પાપ પુણ્ય પ્રમાણે એ પુણ્ય કર્યું હોય તો એને સુખ આપો છો અને પાપ કર્યું હોય તો દુઃખ આપો છો. આ બધું જ કાર્ય એ આપ કરી શકવા માટે સક્ષમ છો. માટે મારે ભગવાન બનવું નથી, આપ ભગવાન છો એ જ બરાબર છે. આ જ બાબત એ દ્રષ્ટાંત દ્વારા એ મૂળ સિદ્ધાંત સમજવાનો છે કે જ્યારે વિષ્ણુ ભગવાનને લક્ષ્મીજીએ પ્રશ્ન પૂછ્યો હતો કે જ્યારે ઘણા બધા માણસો એ પાપ કરતા હોય તો તમે મૌન ધારણ કેમ કરો છો, ત્યારે એ લક્ષ્મીજીને તમામ સમજાઈ ગયું કે ભગવાન એ એમને જે કંઈ પાપ કર્યું હોય એ પ્રમાણેની સજા તો એ કરે જ છે. માટે ભગવાન એ જે કંઈ કરે એ સારા માટે કરતા હોય છે. માટે ભગવાનને કરતા હરતા માનવા અને ભગવાનનું એ દરેક જીવનું એ આયોજન એમના હાથની અંદર હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર સારા કાર્યો કરવા, પાપનું ધન કમાવવું નહીં અને જેટલું પણ બની શકે તેટલું સન્માર્ગે અને સારા માર્ગે એ વિચાર કરી અને ધન આપણે વાપરીએ અને આપણે સતત એ સારા કાર્ય કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.